અમરેલી શહેરમાં વ્હેલ માછલીની ઉલટીનું વેચાણ કરે તે પહેલા જ અમરેલી એલસીબીની ટીમે બે ઇસમોને ઝડપી પાડી જંગલ વિસ્તાર તેમજ દરિયાઈ વિસ્તારમાં વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમની સંરક્ષિત જીવોના અવશેષોના વેચાણ, સંગ્રહ નહીં હેરાફેરીની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા પર વોચ રાખીને અમરેલી શહેરમાંથી બે ઇસમોને માછલીની ઉલટીના ત્રણ ટુકડા સાથે ઝડપી લીધા છે. અમરેલી શહેરના સેન્ટર પોઈન્ટ વિસ્તારમાંથી બે ઇસમોને વ્હેલ માછલીની ઉલટીના ત્રણ ટુકડા સાથે બે ઇસમોને ઝડપી લીધા છે. અમરેલી જિલ્લામાં વન્ય સંરક્ષણ અધિનિયમનો ભંગ કરનાર ઇસમો પર વોચ રાખી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટેની સૂચના અમરેલી એસપી સંજય ખરાત દ્વારા આપવામાં આવતા અમરેલી એલસીબીની ટીમે દેશોમાં ઉપર વોચ રાખીને અમરેલી સેન્ટ્રલ પોઈન્ટ નજીકથી વ્હેલ માછલીની ઉલટીના ત્રણ ટુકડા સાથે ઝડપી લીધા હતા. આ બંને ઇસમોને પૂછપરછ કરતા વ્હેલ માછલીની ઉલટી તળાજા તાલુકાના રાજપરા ગોપનાથના દરિયા કિનારેથી માછીમારી કરવા ગયેલા તે વખતે દરિયા કિનારે મળેલા હોય અને આ વ્હેલ માછલીની ઉલટીની કિંમત બહુ ઊંચી હોવાનું બંને કિસ્સોને જાણ થતા આ બંને ઇસમો ગ્રાહકની શોધમાં અમરેલી શહેરના સેન્ટર પોઈન્ટ નજીક ફરતા હતા. ત્યારે જ અમરેલી એલસીબીની ટીમે આ બંને શખ્સો ઉપર વોચ રાખીને અમરેલી એલસીબીની ટીમે તેમને ઝડપી લીધા હતા. ત્રણ ટુકડાનું વજન 2.910 કિલોગ્રામ, જેની કિંમત વધુ છે અને 29 જેની કિંમત વધુ છે. અમરેલી એલસીબીની ટીમે મોબાઈલ અને મોટરસાયકલ સહિત કુલ રૂપિયા 2,91,000, 2,91,47,000નો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અમરેલી એલસીબીને માહિતી મળેલી કે બે શંકાસ્પદ ઈસમો છે તે વ્હેલ માછલીની ઉલટી, જેને ambergris તરીકે પણ ઓળખવામાં આવે છે, તેનું વેચાણ કરવા માટે આવેલા છે. મજૂકર ઈસમોની તપાસ કરતા તેમની પાસેથી સફેદ ઘન પ્રવાહીના કટકા મળેલા હતા. ત્યારબાદ રેન્જ ફોરેસ્ટ ઓફિસર તથા એફએસએલ અધિકારીને આની જાણકારી કરવામાં આવેલી હતી અને આ બંને ઈસમો છે એમના વિરુદ્ધ વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવેલી છે. આમાં કુલ વ્હેલ માછલીની ઉલટી છે જે ટોટલ જેનું વેઇટ છે એ 2.91 kg છે અને જેની કુલ કિંમત છે એ 2 કરોડ 91 લાખ છે. એટલો મુદ્દામાલ જે છે એ પણ કબજે કરવામાં આવેલું છે.